જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આજે તમને હું જુનાગઢ ગિરનાર પર્વત પર આવેલ દામોદર કુંડ લઈને આવ્યો છું અને અહીંયાનો મહિમા કંઈક અનેરો છે. તો આપણે પૌરાણિક કથા મુજબ વાત કરીએ તો બ્રહ્માજી અને ઇન્દ્રએ આ તીર્થમાં ઘણા યજ્ઞ કર્યા. તેમાં બધા દેવી દેવતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને દરેક પોતપોતાના તીર્થસ્થાન કરવાની ઈચ્છા થઈ. આથી બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી ગંગાજીને પ્રગટ કરી અને પધરાવ્યા અને બીજા તીર્થને પણ ત્યાં બોલાવ્યા. આમ આ કુંડમાં ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી, ગોદાવરી વગેરે તીર્થ સ્વરૂપ ગણાતી નદીઓ અહીંયા વાસ કર્યો અને બ્રહ્માના નામ પરથી તે કુંડનું નામ બ્રહ્મકુંડ પડ્યું અને બ્રહ્માના વસનથી સર્વ દેવતાઓ અહીં દામોદર કુંડમાં બિરાજ્યા. તેથી આ તીર્થ દામોદર કુંડ નામે પ્રસિદ્ધ થયું અને અહીં મનુષ્યના અસ્થિ પધરાવવાથી તે તદ્દન ગળી જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગોમતીમાં પધરાવેલ અસ્થિ ચક્રરૂપ બની જાય છે અને ગંગામાં શેવાળરૂપ થઈ જાય છે અને દામોદરમાં જળ સ્વરૂપ એટલે જળમાં ભળી જાય છે. તો અહીંનો ઇતિહાસ પૌરાણિક કથા મુજબ આ રીતનો છે. અને હા મિત્રો, અહીં દામોદર કુંડમાં ઘણી દૂર દૂરથી લોકો અહીં અસ્થિ પધરાવવા આવે છે. તો આ છે દામોદર કુંડ જુઓ, અને સામે દામોદર ભગવાનનું મંદિર છે. જય દામોદર ભગવાન. અને હવે આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું. અહીં ગણપતિ દાદાનું મંદિર છે. જય ગણપતિ દાદા, શ્રી ચિંતામણી ગણપતિ દાદા. તો મિત્રો, હવે આપણે આવી જ રીતે આગળના વીડિયો મળીશું. તો જો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી આવી જ રીતે આગળના વીડિયો મળીશું. તો આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આવજો.